લારીઓ અને વાહન ચાલકો પોદાર આર્કેડથી સ્ટેશન સુધીનો મેઇન રોડ ખુલ્લો રાખવાનો છે. કોઈએ પોતાનું વાહન પાર્ક કરવાનું નથી અને રોંગ સાઈડ પર કોઈએ ચલાવવાનું નથી વાહન. વૈશાલી ત્રણ રસ્તાથી પોદાર આર્કેડ સુધી રોડ પર જે વાહન ચાલકોએ નો પાર્કિંગ ઝોનમાં પોતાના વાહન પાર્ક કરેલ છે એ તાત્કાલિકપણે ત્યાંથી દૂર કરવા વિનંતી છે. એ નો પાર્કિંગ ઝોન છે ને એ તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હવે પછીથી ત્યાં આગળ નો પાર્કિંગ ઝોનમાં કોઈ પણ એ પોતાનું વાહન પાર્ક કરવાનું નથી. ત્યાં આગળ જેની ગાડી પાર્ક કરે છે વૈશાલી ત્રણ રસ્તાથી પોદાર આર્કેડ સુધી, તે હાલ તાત્કાલિકપણે ત્યાં આગળથી દૂર કરે, નહીતર લોક મારી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. વૈશાલી ત્રણ રસ્તાથી પોદાર આર્કેડ સુધી મેઇન રોડ પર જે વાહન ચાલકોએ પોતાનું વાહન પાર્ક કરેલ છે ત્યાં આગળથી તાત્કાલિકપણે દૂર કરી લે, નહીતર લોક મારી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે તમામને સૂચના આપવામાં આવે છે.